વાહ વાહ જનકભાઈ વાહ.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો તમે અત્યારે હું છે ને વી ગયેલો હતો રત્નેશ્વર, તો ઘણી બધી વાર મારે થોડું કામ હતું, તે આજ થઈ ગયું છે થોડુંક મોડું. અત્યારે છે ને અહીંયા કંઈક બનવા મળ્યું છે મારા ઘરે. શું બને છે આજ?
આજ બને રીંગણાનું શાક.
હમ
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને રીંગણાનું શાક મેકલ હે ને નાસ્તો કરી, ભૂખ લાગી હતી, ગાંઠિયા ખાઈ ને ડાંભાનું શાક ખાવાની એમાં બનાવી દે.
હે બા,
હા, હંધાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ ડાંબાનું શાક આશુબેન ને શીખવાડવાનું છે મારે.
મને આવડતું જ ને ડાંભાનું શાક મને નહીં કઈ ગયું, આપણે ઓલે કારક જ બને ને.
કોઈ જ ને બનાવ્યું? ક્યારેક જ હોય ભાઈ અમારે ઘરે. ઘણી વાર પછી શું કહેવાય કે ઝાઝા સમય પછી આજ પાછું ડાંભાનું શાક બનવાનું છે. તો ખેતરમાં છોડવા ઉગે ને એનું શું કહેવાય કે એ છોડવાનું શાક બનાવવાનું હોય, તો અત્યારે જવું પડશે પેલા ખેતરમાં તોડવા. ને મારા મમ્મીને આવડે છે, આશુબેનને આવડતું નથી, એટલે આજ મારા મમ્મી છે ને આશુબેનને શીખવાડશે.
હમ આપણે ખાવા, હા, આપણે ખાલી ખાવાનું હોય ને હું બા ડાંભો લઈ દઉં, મને શાક બનાવી દે.
હા હા, તને શીખવાડી દો.
અને આમાં અત્યારે રીંગણાનું શાક બનવા માંડ્યું છે, કેમ કે છે ને પપ્પા રહે છે, શું કહેવાય કે આખો શ્રાવણ મહિનો રહે, તો આજે એકટાણું જ કરવાનું હોય, તો એક ટાઈમ જ આખા દિવસમાં જમવાનું હોય. તો મારા પપ્પાને ડાંભાનું શાક ન ભાવે, એને માટે છે ને સ્પેશિયલ બને છે. મારા પપ્પાને રીંગણાનું શાક ભાવે, તમને ખબર જ છે આશુબેનને મારા પપ્પાને રીંગણાનું શાક ફેવરેટ છે. એના માટે છે ને અત્યારે બને છે રીંગણાનું શાક. ને અત્યારે અમે જઈએ છીએ ખેતરમાં ડાંભાનું શાક
ડાંભાનું શાક ને મેં તો ગાંઠિયા મેક દીધા ને હવે ડાંભો લેવા જાવો છે.
ખેવા જવો પડે.
હા, ખેંચવા જવાનું દાંતર નીંદ જવું પડે ભાઈ.
એમાં કઈ હિંગો બિંગો ને ડાયરેક્ટ છોડો જ કહેવાનો હોય. ને આપણે સાઈડ ના છે એ બધાએ તો ખાધેલો છે, કદાચ બહારના જે આમ હોય કે એને નહીં ખાધું હોય તો આખો છોડો હોય ને એનું શાક બને. ને અમે તો ડાંભો કહીએ, તમારે અહીંયા શું કહેતા હોય એ તો અમને નથી ખબર, તો તમે બધા કમેન્ટમાં કહી દેજો ને અમે જઈએ છીએ ખેતરમાં.
એ હા, જો કોઈ તમે લેતી.
હાલ ને હાલ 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 હાલ.
આ રાત રાણી કહેવાય અને છે ને બે હાથમાં પછી ફૂલ ઉગડે
હમ દિયા હાથમાં પછી ફૂલ ઉઘડે આમાં.
અને માથામાં નખાય,
મને નથી ખબર હો ભાઈ,
પાપ લાગશે ભાઈ, નખાતું નહીં.
ખબર નથી. અત્યારે વાગી ગયા છે હમણાં છ વાગી જાય અત્યારે.
અહીં ડાંભો ચડી ગયો, મને ડાંભો ચડી ગયો.
અહીં જરો ડાંભો આને ઉપાડી લ્યો. ચાલો,
આ પાછી ટપકની નળી કપા બાપુ બાપા.
ટપકની નળી ન કપાય, ધ્યાન રાખજે.
આ કપા કેમ એવો થઈ ગયો?
એ ડાંભો આડો હતો ને એટલે એને હિરખું ઓલું.
આમ થળિયું હોય કે ને એ બહુ મીઠું હોય, એનો રહો રહો ઓય બાપુ લ્યો, મને તો લેતાય ના આવડતું.
હા રેડી.
લે હાલો
આપણે જો આનું આનું શાક બનશે આજ આનું.
ખેંચી ઓલા ખરે ખેંચીને લેવું હો.
હાલો હાલો, એક જડી ગયો છે, એક જડી ગયો છે, હજી બીજો ગોતવા જાય છે.
થળિયા આનું થળિયું જ બહુ મીઠું હોય. હા, એ
બકાલામાં તો લાટ બધું બકાલું કરી નાખેલું છે પણ મારા પપ્પા એ છે ને ખેતરમાં.
બીજો ડાંબો ચડી ગયો એટલે મને બીજો ડાંબો ચડી ગયો.
હા તો ખેઈ લાલ
આને દાંતરી પકડ.
લાય
ક્યાં લાવેલા
ક્યાં છે ને?
દૂધ ખાવ ખાવ હો દૂધ.
વાહ, હાલો થઈ રે કેટલો
હા લાવે આમ સાફ લાય તો ખરા સાફ કરું. એ તો મને ના ખબર, મેં થોડું કીધું બનાવ્યું.
ત્યાં કઈ ને બનાવ્યું ને એ વાંધો હે ને, બા બનાવે.
હા હા
કાશી ચોળી ખાવાની મજા આવે. આશુબેન જો કરી નાખ્યું છે થળિયું સાબ ને એ બહુ મીઠું લાગે એમ કે.
અહીંયા કોઈ
હજી એક ગોતો ને.
હજી એક નેતા લઈ આ
ચાલો આમ આગળ જઈ ખેતરમાં હજી કંઈક મળી જાય એકાદો છોડવો.
એ આવી આવી વાયલો એ તો કેવી થઈ ગઈ,
વાયલર જો આ તો સુકાઈ ગઈ.
સુકાઈ ગઈ. આમાં પછી હારી થઈ.
આમ ઓલા પર ધરો
હા મને ત્રીજો ડાંભો જડી ગયો.
મને દેખાણો તને નહીં.
ઓકે જનક ને એક ડાંભો જડે એમાં તમારે કેટલો પાવર કરે મને ના.
હા કીધું કે મને થઈ ગઈ ડેમડી ગેડી મને જીડો.
હા તો જેને જડ્યો ઈ ડાંભો ખેંચી લાવો.
આ તો બહુ મોટો જાંબુ છે થોડો. વાહ, ઓ આમાં તો વજન છે બહુ.
વાહ વાહ જનકભાઈ વાહ. હવે સાફ કરી નાખો. એ જનક એવો હું ધોઈને ઉડાડે ને એમાં દાંતડી તાર પગમાં.
ક્યાં છે દાદા? ઘણા ટાઈમ પછી ખાશું આ ડાંભાનું શાક. બહુ હાલો હાલો
આ આલે મને આ ફાવે બહુ.
ચાલો હજી એક કોળી આમ પડી છે, ત્રણ છોડવા ખેંચે એટલે આપણું શાક થઈ જાય છે ડાંભાનું મસ્ત.
સાફ ના ધોઈને આ ધોઈને સાફ કરવી તો
હજારને ધોવા જવા પડશે કુંડીએ, ચાર મેળ આવશે. કારેલા જો આવી ગયા છે ખેતરમાં. એક દી કારેલાનું શાક બનાવવાનું છે આપણે. તમે બધા કમેન્ટ કરીને કહી દેજો એટલે બનાવશું અમે.
પણ મને લાગતું ને આ પાકી ગયું છે કે નહીં પાક્યું હોય.
પૈકું હજી ને પૈકું ખમવું પડશે બે ત્રણ દી.
જોઈ લો આમ કરી હા
ને રેવા દે ની બાપા, હજી ને ને પૈકું. હાલો ધોઈ નાખો આને.
સાફ કરવા પડે ને ભાઈ, કેમ લુગડા ધોવે એમ ધોઈ નાખું ડાંભાને આખરે રાતું.
ડાંભા થઈ જશે સાપ. હવે ભાગી ઘરે, કેમ કે હવે ત્યાં જઈને થશે એનું કટિંગ. ચલો મસરું કરડી ગયું છે.
હા આ બે હે
શું કેવું કરડે, ઉડી ગયું. બહુ કરડે ઝીણા ઝીણા મસ.
ખેતરમાં વરસાદ આવે તો આપણે ખેતરમાં કામ કરતા હોય તો બહુ જ મસરા કરડે.
હા મસરાની ઝીણી ઝીણી મસરી
હસે હા ઝીણી એવી. તમે ઓલા ખેતરમાં કપા નેતતા હોય તો કમેન્ટ કરીને કીધી તો તમારે મસરા કરડે કે એમ.
મને કરડી ગયું.
અમારે તો અહીંયા બહુ જ મસરા કરડે.
પગોલ મસરાની મસરી કહેવાય.
બોલો હું બનાવે.
હાલો
હા એ મસરી અમારે બહુ કરડે. મને ખબર નહોતી કેટલા વાગે એમ. હું તો બે લાવીને આ સાફ ત્રણ લાવી પણ આ સાફ નથી.
હા, એક નહીં જવે મારે.
કવડી મહેનત કરી મેં.
પાછું બે વાર બની જાય. જો આ એક છોડવાનું શાક થઈ જાય, ત્રણ છોડવા કઈ લેવા આનું એક વખતે.
એવું
જો મમ્મી એ તો કામે ચાલુ કરી દીધો.
હે હવે આનું કરવાનું?
એને પાંદડા પાડવા મળે.
આને હા યાર મેં તો કવડી મહેનત કરી, હું કામ નો હવે પેલા કીધી દીધું હોત તો દાંત કાઢે મારો દીકરો અહીંયા.
મને થોડી ખબર હતી, તો બાને કહેવાનું હોય ને તારે.
મને એ માં ક્યારેક શાક બનાવે પણ બહુ ખબર નહીં, આપણે ધ્યાન ન દેવાનું હોય, આપણા કામમાં ધ્યાન હોય.
જો જો કામ શરૂ થઈ ગયું છે સાફ સફાઈ ને પાંદડા પાડશે.
આ માનશે ને ભાઈ ઓળખાણ થોડી ખોટી મહેનત ન કરવી, માને પૂછીને કરવું.
બસ.
આ લ્યો કાથરોક. હવે જો આના કરી નાખશે મારા મમ્મી નાના નાના બટકા.
વાહ,
હવે વારો આવી ગયો આપણો શીખવાનો, એટલે આનામાં કવડા બટકા કરવું, બે કરું કે
હા માપે ના ના
એક જ તી એ તો આ મોટા મોટા હતા ને એટલે મોટી ડાળ છે ને એટલે જો જો આમનું હાલે.
એનું એક આ છે ને આ દાદા છે ને એટલે
એવું ના છે કે
જો આવી રીતના હવે સાફ કરીને કરવા માંડ્યા છે બટકા. ને આનું સ્પેશિયલ બનશે શાક. હરીગવાની શીંગું કેમ હોય એની ઘોડે. થળિયું લાગે તો બહુ મીઠું, પણ આ ઘડીકમાં કપાય નહીં પાછું. એટલાક ડાંભા મળ્યા છે ને આ તો બે છોડવા તો એમનો પીડારા છે વિધારા અડધા જો આશુ નીર દીધા તો ઓલા પર ગા ખાય છે.
એવું નહીં, પણ હું ત્રણ ના બનાવી એક એક
કાંઈ વાંધો નહીં, જો એટલું એટલું છે ને એટલે થઈ રહે.
ધૂળ ધૂળ હોય તે ધોવા તો પડે જ, સાફ કરી.
હજી એક વાર તો ધોઈને લેવા છે, પાછા બીજી વાર મારા મમ્મી તો ડાંભા ધોવે છે. એક બે,
ત્રણ
મારા મમ્મી જાય બેઠા બેઠા શીખવાડે છે.
બસ મૂકી
આવડે હો આપણને, આવડે હો. કહેતા હોય કહેતા હોય કાયમ કાયમ હું મારો
મામી ધ્યાન લાગશે.
મુક હાલો રેડી.
જીરું હાલો.
આ બધું મને આવડી જાય હવે હળવું હળવું.
મને નહીં આવડે પણ જનકને આવડે રહે. કેમ લાગે એમાં?
જનક ને આવડે ને તને આવડશે.
આપણે તમ તારે જનકને આવડે તો અમારે જનકને કેવાનું રાંધી નાખે ચૂલે તમ તારે, આપણે કઈ વાંધો નહીં જનક હો. તારે રાંધી રોટલા કરી નાખજે, શાક બનાવી નાખજે.
ઓ
હળુ હળુ બસ, હળુ હળુ બસ, હળુ હળુ બસ.
હા
તેલમાં સડવાઈ ગયો ને પછી મીઠું નાખી ગયો.
ચડે છે મીઠું નાખી દઉં, હળદર
અહીંયા છે.
એમ હોવું હવે હળદર નાખી દઉં.
હા રેડી રેડી.
માર માર જનક ડામન શાક શીખવાડે તે મને તો ખુશી ના આવડે આવી ગયા.
ટવાડા આવે છે માથે, ટાંકી દે હવે.
લીંબુ નાખી દઉં, ઘડીક તેલમાં સડવા દઉં.
મારા મમ્મી જો કરવા મળે છે અહીં મરચાની તૈયારી.
ભેવેલ મરચું નાખી દીધું ને બે ગ્લાસ પાણી નાખી દીધું. પાછું સડવા દેવાના છે, પછી આપણે દહીં નામવાનું છે. હું વારે આવી કે ને હું રોવરાઈ નાખી પણ
દહીં છે ને ઘરે મેળવેલું છે ને, આને છે ને ડાંભાના શાકમાં નાખવાનું છે આપણે. વાહ,
મસ્ત સડી ગયા છે ડાંભાના. દહીં નામ દે, આ ગાયનું છે કે એટલે બહુ ફોદા ને ભેંસનું હોય તો ફોદા હોય ને દહીં નામ દીધું.
હવે આને એમને સડવા દેવાનું એટલે સડી જાય એટલે પાકી જ દઉં.
હા ઘડીક સડવા, હા સડી જાય એટલે પાકી ગયું.
વાહ,
ને પાછું સીબું ઢાંકી દઉં એટલે મસ્ત દહીં ને સડી જાય ને એમ ડાંભાનું શાક.
બસ તો હવે ખાલી આને છે ને સડવા દેવાનું છે એટલે ડાંભાનું શાક રેડી. હાવ સિમ્પલ જ છે આ તો, મને આવડી જાય એમ. મારા મમ્મી છે ને બેઠા બેઠા ધ્યાન રાખે છે કે હિરખું બને છે ને એમ.
શાક બને છે ત્યાં હું કોઈતમરી લઈ આવું ખેતરમાં. તે કોઈતમરી નાખેલી હોય ખેતરમાં કપામાં, એટલે આમાં છોડવો છોડવો ગોતવાનો હોય કોઈતમરીનો. બે છોડવા છે.
મેં બનાવી નાખ્યું ડાંભાનું શાક ને સડી ગયું શાક,
રેડી, મસ્ત બની ગયું છે. આનો છે ને રવો બહુ મસ્ત બને.
મસ્ત બની ગયું. કોઈ તમને નાખી દઉં ને મેં પહેલી વાર ડાંભાનું શાક બનાવ્યું. કમેન્ટમાં કહેજો કેવું, કમેન્ટમાં કહેજો કેવું બન્યું આમ કહેતો.
હું બેળી ગયો, બેળો મેં તો પેલી એડીને એમાં. વાહ, આશુબેન રોટલા બનાવીને હવે ભૂખ લાગી ગઈ છે એટલે ખાઈ લઈ. ને મમ્મી ને પપ્પાને જો તૈયારી કરવા માંડ્યા છે ગાય દોવાની. લાઈટ વહી ગઈ અત્યારે, લાઈટ જમવાનું થાય ને ત્યારે જ લેટ વહી જાય, અત્યારે પાછી આવી ગઈ. આશુબેને તો સેવે બનાવી નાખી છે ને ડાંભાનું શાક.
ખાટું મીઠું મસ્તીનું ડાંભાનું શાક.
હે, તમારા હાટ તો રીંગણાનું બનાવ્યું ને ડાંભાનું કેમ ખાવ?
રીંગણો તો તજબાનો ઓલામાં લે સોડો લીધો.
છે તમારા હાટ તો રીંગણાનું બનેલું હોય.
રીંગણાનું મારે એકટાણું થાય એટલે રીંગણાનું બને.
હું જરીક ટેસ્ટ મારી લઉં.
મેં તો વિચાર્યું નતું પહેલી વાર બનાવ્યું તે કોઈને સારું લાગે એટલે બધાને મસ્ત લાગ્યું. મને એમ હતું કે નહીં સારું લાગે, પણ
બા બનાવે ને એવું જ બીનું એટલે કીધું, નકર ન ખાવ.
એ માએ શીખવાડ્યું હતું ને એટલે.
ડાંભાનું શાક છે ને હાસું મસ્ત બનેલું છે આજ. મજા આવી ગઈ જમવાની. બાકી તમને કેવો લાગ્યો બ્લોગ એ કહેવાનું ભૂલતા નહીં. બસ હવે હું આવી ગયો મારી જગ્યાએ, તો તમને ખબર જ છે હું લાગી જાય એડિટિંગ અપલોડ ને એવું કરી. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.